માં આવેલા ત્રણ અનોખા શીવ મંદિરો. એક. pardeshwarmahadev મંદિર, દહેગામ નજીક. આ મંદિરનું શિવલિંગ પારા મેર્ક્યુરીમાંથી બનેલું છે, જે ગુજરાતમાં અનોખું છે. અહીં એક આયુર્વેદિક સંસ્થા દિવ્ય જ્યોત આયુર્વેદિક રિસર્ચ ફાઉન્ડેશન ચાલે છે, જે કેન્સર જેવા જીવલેણ રોગોની સારવાર કરે છે. શિવલિંગ પરના અભિષેકનું પાણી આયુર્વેદિક દવા અને વનસ્પતિ ઉગાડવામાં વપરાય છે. બે. રઢુ મહાદેવ મંદિર, ખેડા જિલ્લો. આ અતિ પૌરાણિક શિવાલયમાં છસો ઓગણત્રીસ વર્ષથી સચવાયેલા ઘીના છસો પચાસમી વધુ માટલા પડ્યા છે. આ ઉપરાંત આ ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં મહાદેવ ત્રણ સ્વરૂપે ભક્તોને દર્શન આપે છે. ત્રણ. droneshwarmahadev, ગીર. દંતકથા મુજબ દ્રોણાચાર્યે મચ્છુંદરી નદી કાંઠે આ શિવલિંગની સ્થાપના કરી હતી. તેમણે યોગશક્તિથી શિલામાં તીર મારી ગંગાજી પ્રગટ કર્યા હતા. અહીં શિવલિંગ પર આજની તારીખે પણ અવિરત જળધારા વહેતી રહે છે, જેનું મૂળ કોઈ જાણી શક્યું નથી. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.